ગોત્રી વિસ્તારમાં આવેલ અક્ષર પેવેલિયન ખાતે રક્તદાન શિબિરનું આયોજન આજરોજ કરવામાં આવ્યું. આજરોજ સદાય હસતા મુખે જીવદયાની પ્રેરણા કરનાર સ્વર્ગીય શ્રી મુકેશભાઈ જનમદાસ શાહની દ્વિતીય માસિક પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બ્લડ કલેક્ટ કરવાનો પ્રયાસ કર્યો. ગોત્રી વિસ્તારમાં આવેલ અક્ષર પેવેલિયન ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. બ્લડ ડોનેટ કરવાથી ન માત્ર કોઈનું જીવન બચાવી શકાય છે, પરંતુ બ્લડ ડોનેટ કરવું પોતાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે. આ ઉપરાંત કેટલાય લોકો રક્તદાન કરવાથી ડરતા હોય છે. એક્સપર્ટ્સનું કહેવું છે કે રક્તદાનથી હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો અને વજન કંટ્રોલ સહિત હેલ્થને કેટલાય ફાયદા થાય છે. બ્લડ ડોનેશન રક્તદાનના શરીર અને મન બંને પર સકારાત્મક અસર કરે છે. એટલા માટે બ્લડ ડોનેશન પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે દર વર્ષે ચૌદ જૂનના દિવસે World Blood Donor Day celebrate કરવામાં આવે છે. રક્તદાન કરવું તમારા હૃદયની તંદુરસ્તી માટે ફાયદાકારક છે અને તે દિલની બીમારીઓ અને સ્ટ્રોકના જોખમને ઘટાડે છે. માનવામાં આવે છે કે લોહીમાં આયરનનું વધારે પ્રમાણ દિલના જોખમને વધારી શકે છે. નિયમિત રીતે રક્તદાન કરવાથી આયરનનું વધુ પડતું પ્રમાણ નિયંત્રણમાં આવી જાય છે, જે દિલના સ્વાસ્થ્ય માટે સારું છે.
અમારા ડેડ મુકેશભાઈ જમનાદાસ શાહને આજે બે મહિનાની તિથિ છે, તો પપ્પા હંમેશા you know સામાજિક અને રિલીજિયસ કામમાં ઘણા આગળ પડતા હતા. તો આજે બે મહિને થઈ, અમને એવું થયું કે એમના એમને યાદ કરી અને કંઈક સારું કામ કરીએ. તો અમને એવો ખ્યાલ આવ્યો કે બ્લડ ડોનેશન કેમ્પ કરવાથી સમાજનું ઘણું હેલ્પ થતી હોય છે. તો એ માટે આજે એ એક બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા અક્ષર પેવેલિયનમાં સર્જાયો છે અને અમે એક્સપેક્ટ કરીએ છીએ કે જે સોથી સવા સો જેટલા લોકો ડોનેટ કરશે બ્લડ.
મુકેશભાઈ મારા ભાઈ છે, પિતા સમાન હતા, ખૂબ જ અમારી કાળજી રાખતી. એમની યાદ સતત જીવંત રહે એના માટે આજે એમની બીજી માસિક પુણ્યતિથિએ આ બ્લડ ડોનેશન રાખવામાં આવ્યું છે. બ્લડ ડોનેશન માટે અમિતભાઈ, સુરભીભાઈને એમના સ્ટાફે ખૂબ જ મહેનત કરેલી છે. પ્રભુ મુકેશભાઈને આત્માને શાંતિ.
અમારા ડેડને આજે બે મહિના પૂરા થયા પાસ્ડ અવે, અને એ નિમિત્તે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ એક ઓર્ગેનાઇઝ કર્યો છે કે એટલીસ્ટ અમે બી કંઈક સોસાયટીને કોન્ટ્રીબ્યુટ કરી શકીએ અને એમને યાદ કરી શકીએ, એ માટે આ કેમ્પ આખો ઓર્ગેનાઇઝ થયો છે. એપ્રોક્સિમેટલી મિનિમમ સો લોકો આવવાના છે, મિનિમમ અમે ગેરંટી આપી છે, પછી જેટલા વધશે એના ઉપર છે.
મુકેશભાઈ જમનાદાસ શાહ અમારા બહુ જ અંગત સ્નેહી.
ખરા અર્થમાં કહું ને તો Vadodara ના ભામાશા છે. એમને પાસે કોઈ પણ માણસ આવે ને તો ખાલી હાથે કોઈ દિવસ ગયો નથી. આજે એ અહીંયા નથી, પરંતુ એમને એટલી બધી એમની યાદો અહીંયા આગળ Vadodara માં છોડીને ગયા છે કે ના પૂછો વાત. અહીંયા સામે જ એક બહુ જ સરસ અતિ સુંદર દેરાસર બનાવ્યું છે. તદુપરાંત વૈષ્ણવોની અત્યારે હવેલી બનાવી રહ્યા છે. જીઓ જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનને સ્કૂલ, ઇન્ટરનેશનલ સ્કૂલ બનાવવા માટે જગ્યા ડોનેટ કરેલી છે. આવા કામ ગણાવવા બેસું તો કદાચ સાંજ પડી જાય એટલા બધા કામ એમને કરેલા છે. આજે એમને બે મહિના થયા છે અને એના માનમાં બ્લડ ડોનેશનનું આયોજન કરેલું છે. ખૂબ લોકો આવી રહ્યા છે અને ખૂબ સરસ આયોજન અમિત અને એના ભાઈએ કરેલું છે. એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બસ ભગવાનને બે હાથ જોડીને એક જ પ્રાર્થના કે એમના આત્માને શાંતિ આપજો.
સ્વર્ગસ્થ મુકેશભાઈ ખૂબ ટૂંકા સમયમાં અમારી જોડે ખૂબ અંગત સ્નેહી બની ગયા. જૈન સમાજના અગ્રણી, ફક્ત જૈન સમાજ નહીં પણ સમાજનો દરેક વર્ગ હોય, મુકેશભાઈ જમનાદાસ તરફથી આર્થિક યોગદાન અને અન્ય યોગદાન એમના તરફથી હર હંમેશ વર્ષો સુધી રહેલું. જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનમાં અમારી સાથે મુકેશભાઈ જમનાદાસ પરિવાર ખૂબ સ્નેહથી જોડાયેલો છે. ખૂબ છેલ્લા બે બે મહિનાથી બે મહિના પહેલાં એમનું અવસાન થયેલું. સતત પરિવાર દ્વારા આર્થિક મદદ, જરૂરિયાતમંદોને, ધાર્મિક ક્ષેત્રે પણ ખૂબ સારું ડોનેશન કરીને આજે બે મહિના પછી અહીંયા પરિવાર તરફથી મુકેશભાઈની યાદમાં બે મહિનાની પુણ્યતિથિએ બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. અમિતભાઈ, વિભાભાભી અને પરિવારજનોને ખૂબ ખૂબ અભિનંદન કે આવા ને આવા કાર્યો કરી અને મુકેશભાઈની યાદગીરી સદાય Vadodara વાસીઓના મનમાં રહે એવી તમે કાર્ય કરતા રહો એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજના ડોનરો અહીંયા જે બ્લડ ડોનેશન આપે એ તમામને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.